ભાવનગર શહેર જિલ્લામાં હાથ ધરાયેલ પોલિયો રસીકરણ અભિયાન અંતર્ગત 0થી 5 વર્ષ સુધીના બાળકોને પોલિયો વિરોધી રસીના 2 ટીપા પીવડાવવામાં આવ્યા હતા. રવિવારના રોજ હાથ ધરાયેલ પોલિયો રસીકરણ અભિયાન અંતર્ગત શહેરમાં ઊભા કરાયેલ બૂથ કેન્દ્રો પરથી 0થી 5 વર્ષ સુધીની વયના બાળકોને પોલિયો વિરોધી રસીના 2 ટીપા પીવડાવવામાં આવ્યા હતા.
ત્યાં નિશાની કરી. આગળ દબાવો, આગળ. હા, એક બે બે પડવા દો, બસ. દબાવો દબાવો, બસ, ઓકે. ઉભા ઉભા ઉભા, એમ નહીં ખોલાય, એમ નહીં ખોલાય.
આગામી 2 દિવસ દરમિયાન આરોગ્ય વિભાગના કર્મચારીઓ ઘરે ઘરે ફરી પોલિયો રસીકરણ કામગીરી હાથ ધરશે. રવિવારના રોજ પોલિયો રસીકરણ અભિયાન અંતર્ગત જિલ્લામાં 87% અને કોર્પોરેશન વિસ્તારમાં 90% કામગીરી કરાઈ હતી.
બસ, હાલો, મોઢું ખોલ બેન. શરબત શરબત ખોલ. હા, હજી એક. Very good. અરે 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 અરે, હાલો.
આજ રોજ 23 જૂન 2024ના રોજ પલ્સ પોલિયો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જે અંતર્ગત ભાવનગર કોર્પોરેશનના 13 વોર્ડમાં 23 તારીખે બૂથ પર પોલિયોની કામગીરી કરવામાં આવશે, જે અંતર્ગત 460 જેટલા બૂથ 13 વોર્ડમાં છે અને 24, 25 અને 26 તારીખે હાઉસ ટુ હાઉસ પોલિયોની કામગીરી કરવામાં આવશે, જે માટે 466 જેટલી ટીમો કાર્યરત છે.